આજનો વિષય એટલે અદ્ભુત વિષય, પરીસ્થિતિઓનો સદુપયોગ કેવી રીતે કરવો. જીવનમાં જ્યાં સુધી કોઈ પણ પરિસ્થિતિ તમે સદુપયોગ નહીં કરો ત્યાં સુધી તમે પરમાત્માને પ્રાપ્ત નહીં કરી શકો. હર હર મહાદેવ, જય કાશી વિશ્વનાથ. જીવન કેવી રીતે સુધરે અને પરમાત્માની અનુભૂતિ કેવી રીતે થાય? જ્યાં સુધી પરમાત્માના કયા રસ્તા પર આપણે નહીં ચાલીએ ત્યાં સુધી પરમાત્માની અનુભૂતિ થવી એ ખૂબ અશક્ય છે. અને પૂર્વે કહ્યું એના અનુસાર આ શિવ માર્ગની અંદર, શિવ પ્રાપ્તિમાં આ બધી એક ઉપયોગી ચાવીઓ છે કે પરમાત્માને કેવી રીતે પ્રાપ્ત કરવા. ઘણા બધા મને પૂછે કે બાપુ, પરમાત્માને કેવી રીતે પ્રાપ્ત કરી? તો આ એક કરવાની ચાવી એટલે જીવન ઉપયોગી. આ બધી જ ચાવીઓ આપ જીવનમાં અપનાવો. આજનો વિષય એટલે અદ્ભુત વિષય, પરીસ્થિતિઓનો સદુપયોગ કેવી રીતે કરવો. જીવનમાં જ્યાં સુધી કોઈ પણ પરિસ્થિતિ તમે સદુપયોગ નહીં કરો ત્યાં સુધી તમે પરમાત્માને પ્રાપ્ત નહીં કરી શકો. ચાહે પરમાત્મા હોય કે તમારા જીવનની કોઈ ઈચ્છા હોય, એને પ્રાપ્ત કરવા માટે કોઈ પણ સિચ્યુએશન બને છે, કોઈ પણ ઘટના બને છે, એ દરેક ઘટનાનો તમે સદુપયોગ કરો. જીવનમાં ગમે તે પરિસ્થિતિ આવે, ચાહે માન આવે, સુખ આવે, તો ચિંતન કરો કે હે મહાદેવ, મને ઉત્સાહિત કરવા માટે માન આપી રહ્યા છે, સફળતા અને સુવિધા આપી રહ્યા છે. હે શિવ, તારી અસીમ કૃપા છે, તમને ધન્યવાદ છે. જીવનની અંદર આ બહુ મહત્વની વાત છે કે પરીસ્થિતિઓનો આપ સદુપયોગ કરો. જે પણ જીવનની અંદર તમારે બને છે એનો ધન્યવાદ માનો. એકાર્ડ ટોલે ખૂબ શ્રેષ્ઠ કહ્યું છે કે acknowledging the good that you already have in your life is the foundation for all abundance. જે તમારી પાસે છે ને એનો તમે આભાર વ્યક્ત કરો.
પરમાત્માએ, મહાદેવે તમને જે પણ કંઈ આપ્યું હોય, તમે એનો આભાર વ્યક્ત કરો કે તારો ખૂબ ખૂબ આભાર પ્રભુ, હે મહાદેવ, હે શિવ, તે મને સારી એક એક આ દરેક વસ્તુ આપી. જેટલો તમે ધન્યવાદ માનશો ને, એબન્ડન્સ, અત્યંત પુષ્કળનો એ પાયો છે. જીવનમાં તમે જે ઈચ્છો છે પ્રાપ્ત કરવા માટે આભાર જેટલો તમે માનશો એટલા જ જીવનમાં આગળ આવશો. આ પરીસ્થિતિઓનો સદુપયોગ કરવાની આ ચાવી છે. પણ માણસ કેવો છે? જ્યાંથી એને કમાવાનું હોય, જ્યાંથી જ એને માન સન્માન મળે, જ્યાંથી જ એને દરેક વસ્તુઓ મળે, માણસ એનો કોઈ દિવસ ધન્યવાદ નથી માનતો. અને પછી પરમાત્માને દોષ દે કે મારું તો પરમાત્મા ભાગ્ય જ ખરાબ છે. ભાગ્ય કોઈનું ખરાબ નથી, ભાગ્ય જાતે બનાવવાનું હોય છે. અને કેવી રીતે બનાવાય કે કોઈ પણ સિચ્યુએશન બને એને તમે સદુપયોગ કરો. અને જ્યારે જીવનમાં અપમાન આવે, દુઃખ આવે, અસફળતા આવે, વિરોધ આવે, વિપત્તિ આવે, ત્યારે ચિંતન કરો કે હે મહાદેવ, તું મને વિપરીત પરિસ્થિતિઓ આપીને મારી આસક્તિ, મારી મમતા છોડાવે છે, મારી પરીક્ષા લઈને મારું સાહસ અને મારું સામર્થ્ય વધારે છે. હે શિવ, હે મહાદેવ, તારી કૃપા, તારો જય જયકાર હો. આવી સમજણ જો આપણને આવી જાય, વિકસિત થઈ જાય, તો પછી કોઈ પણ પરિસ્થિતિ આપણને હલાવી શકે નહીં. આપણે નિર્મળ મનથી મહાદેવમાં સ્થિત થવાનું છે અને સતત ચિંતન કરવાનું છે કે સામર્થ્ય પરમાત્મા તું મને દે. અને આ ખૂબ અદ્ભુત વસ્તુ છે કે જીવનમાં જ્યારે કોઈ વિરોધ કરે કે તકલીફ પડે, એની ચિંતા નહીં કરવાની. પરમાત્મા ઈશ્વર સારામાં સારા વ્યક્તિને પણ દુઃખ અને તકલીફ આપે, એને દુખી કરવા નહીં, એને પોતાનો અને પોતાનાઓનો અનુભવ કરાવવો. તો કોઈ પણ સિચ્યુએશન હોય એનો તમે સદ ઉપયોગ કરો તો જીવનમાં 1,00,000% આપ આગળ વધશો અને તેનાથી જ પરમાત્માની ઇહલોક અને પરલોક સુધરે. અહીંયા બી તમારું જીવન સ્વર્ગ જેવું લાગે. આધ્યાત્મ એવું છે, એવું નથી કે અહીંયા બી તમને નરક જેવું લાગે, એ પરિસ્થિતિ અલગ છે. અહીંયા પણ સ્વર્ગ જેવું લાગે અને મૃત્યુ પછી બી સ્વર્ગ મોક્ષની પ્રાપ્તિ થાય. એટલે માર્ગ છે પરીસ્થિતિઓનો સદુપયોગ કરવાનો. હર હર મહાદેવ, જય કાશી વિશ્વનાથ.